આજે આ પણ એક હેલ્ધી જ રેસીપી છે મિત્રો. અહીંયા આગળ છે જુવાર અને પાલકના વડા છે. એની માટે મેં અઢીસો ગ્રામ જેટલી જુવાર લીધી છે, એના પાન લઈ લીધેલા છે આ રીતે ધોઈને સાફ કરીને, અને એને આપણે એકદમ ઝીણી સમારી લેવાની છે. જો આ રીતે તમે જોઈ શકો છો ને, આ રીતે આપણે એકદમ ઝીણી એને સમારી લેવાની છે. હવે એક મોટા ત્રા તાસરામાં આપણે બધી ભાજી લઈ લેવાની છે પાલકની. એની સાથે તમે મેથીની ભાજી પણ એડ કરવાની છે. જો તમારી પાસે લીલી મેથીની ભાજી ના હોય તો તમે કસૂરી મેથી એડ કરી શકો છો. જો આ રીતે મેં લગભગ ચારથી પાંચ લસણની કળીઓ, બે મરચાં અને એક મોટો આદુનો ટુકડો એની ક્રશ કરી લઈશું આપણે. સાથે અહીંયા આગળ આપણે દહીં લઈએ છીએ, બે મોટી ચમચી ભરીને દહીં લીધેલું છે. અને જે આદુ મરચાં લસણ આપણે ક્રશ કર્યા હતા એ પણ લઈ લીધેલા છે અંદર. હવે તલ છે એક મોટી ચમચી એ ઉમેરીશું, સાથે ગોળ છે. જો તમારે ગોળની જગ્યાએ ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, પણ ગોળના લીધે ગુણકારી પણ વધી જાય છે અને ટેસ્ટ પણ વધારે સરસ આવે છે. મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. જો હું અહીંયા આગળ કસૂરી મેથી લઈ રહી છું એ એડ કરું છું. તમે લીલી મેથી પણ ઝીણી સમારીને એડ કરી શકો છો. હળદર પાવડર છે પિંચ એડ કરવાનો છે. હવે આ બધાને આપણે હાથથી સરસ મસળીને મિક્સ કરી લેવાનું છે અને એકદમ આમ મસળવાનું છે બરાબર, એટલે એમાં જે પાણી હોય, મોઇશ્ચર હોય એ રિલીઝ થાય, ખાંડ ગોળનું પણ પાણી રિલીઝ થાય, તો એમાં જ આપણો લોટ બંધાઈ જાય એટલા માટે. અને ગોળને જો આ રીતે હોય ગઠ્ઠો તો એને હાથથી તોડી લેવાનો છે અને સરસ મેશ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કેટલું બધું પાણી એમાંથી નીકળ્યું છે. આ રીતે એનું પાણીમાં જ આપણો લોટ સમાઈ જાય એ રીતે કરવાનો છે. હવે અહીંયા આગળ પિંચ જેટલો આપણે સોડા એડ કરીએ છીએ કે જેથી કરીને આપણા વડા એકદમ સોફ્ટ થાય. અહીંયા આગળ જુવારનો લોટ લીધેલો છે, એમાં જેટલો સમાય એટલો જ લોટ આપણે એડ કરવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. લગભગ બેથી અઢી વાટકી જેટલો લોટ અંદર સમાતો હોય છે. આપણે એ રીતે એનો લોટ, જે આપણે પરોઠાનો લોટ હોય એવું જ ટેક્સચર આપીને બાંધવાનો છે. જુવાર અને પાલક બંને શરીર માટે ખૂબ જ ગુણકારી છે મિત્રો. તો આપણે અહીંયા આગળ જનરલી મેથીના, બાજરીના, મકાઈના એ બધા તો વડા જ અલગ અલગ ખાતા જ હોઈએ છીએ, પણ આ એકદમ અલગ રેસીપી છે. અને જ્યારે આપણી પાસે વેજીટેબલ્સ કોઈ અવેલેબલ ના હોય તો તમે આ રીતે પાલકથી પણ સરસ વડા બનાવી શકો છો અને આ પણ બેથી ત્રણ દિવસ સુધી નાસ્તામાં ચાલી શકે એવા વડા હોય છે. હવે આપણે એને લોટ જો તમે જોઈ શકો છો ટેક્સચર, હવે એમને તેલથી આપણે મસળી લઈશું થોડો. જો આ રીતનું આપણે લોટનું ટેક્સચર રાખવાનું છે અને એને હાથથી આ રીતે થોડો મસળી લેવાનો છે કે જેથી કરીને સોફ્ટ થોડો લોટ થઈ જાય. લોટ આ રીતે મસળીને રેડી છે, પછી આપણે હાથથી એને આ રીતે શેપ આપી દેવાનો છે વડાનો. જો સરસ તૈયાર થઈ ગયા ને વડા. આ જ રીતે આપણે આપણા બધા જ વડા વાળી લેવાના છે.
અને આ રીતે હાથથી થોડું થોડું મસળતા જવાનું છે, કારણ કે જુવારનો લોટ છે એટલે એને થોડું મસળવું વધારે પડતું હોય છે, એટલા માટે આપણે એને આ રીતે મસળતા જવાનું છે. તો જુઓ, તમે જોઈ શકો છો આપણા વડા રેડી છે વળીને. તો હવે આપણે એને તળી લઈશું. અહીંયા હું એને ડીપ ફ્રાય જ કરી રહી છું, કારણ કે ડીપ ફ્રાય કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હા, બધાને તળેલું ખાવાનો થોડોક પ્રોબ્લેમ હોય તો કદાચ આ રેસીપીમાં એ થઈ શકે, પણ બાકી ખરેખર આ રેસીપી ખૂબ જ સરસ લાગતી હોય છે. અને જ્યારે તમે ટ્રાવેલિંગમાં કે એમાં ગયા હોય ત્યારે આ લઈ લો તો ખાવાની બધાને ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો મિત્રો, અને મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે એને પલટાઈ લઈએ છીએ આપણે વડાને. આમાં અહીંયા ઘડી મેં ઉપરથી તલ ચોંટાડ્યા નથી, પણ જો તમે ઈચ્છો તો ઉપરથી તલ પણ ચોંટાડી શકો છો, તો જેનાથી લુક વધારે સરસ આવતો હોય છે. આ જ રીતે આપણે બધા પલટાઈ લેવાના છે વડા. તો તમે જોઈ શકો છો આપણા વડા તળાઈને એકદમ રેડી છે મિત્રો. જો લુકમાં કેટલા સરસ લાગે છે, અને જેટલા લુકમાં સરસ લાગે છે એવા જ સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગતા હોય છે. કોઈ ખાસે તો કહે નહીં કે આ જુવારમાંથી બનાવવામાં આવેલા છે વડા. અને જ્યારે અત્યારે મલ્ટીગ્રેનની બધા વાતો કરતા હોય તો એમાં એક નવી વસ્તુ છે કે મલ્ટીગ્રેન તરીકે આપણે યુઝમાં લઈ શકીએ અને મિલેટ રેસીપી પણ કહી શકો આને તમે. આ જ રીતે આપણે બીજા પણ વડા તળી લઈએ છીએ. તો ચાલો હવે એને તળાઈ ગયા છે આપણા વડા, તો સર્વ કરી લઈએ મિત્રો. તો સર્વ થઈને રેડી છે. Thank you for watching.